હેલો એવરીવન મિત્રો, તો સ્વાગત છે ફરી વખત તમારું Edu Station gujrati YouTube ચેનલના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જે ગુજરાત રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓમાં ચાલતા જે સ્નાતક અભ્યાસક્રમ છે બે હજાર પચીસમાં, ઓકે, તો એના જે એડમિશન રિલેટેડ મુદ્દે આજે વાત કરવાની છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આ જે વેબસાઇટ છે U G dot G S A U C A dot in, બરોબર? તો આજરોજ એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેમાં કેટલા સમયથી સ્ટુડન્ટ જે વેઇટ કરી રહ્યા હતા કે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ પછીના કૃષિ સંલગ્ન સ્નાતક કક્ષાના અભ્યાસક્રમોમાં ઓનલાઈન કેન્દ્રીય પ્રવેશ કાર્યક્રમ શૈક્ષણિક બે હજાર પચીસ છવ્વીસ, બરોબર? તો આજે તમારું રજિસ્ટ્રેશન પ્રોસેસ સ્ટાર્ટ થવાનું છે, બરોબર? તો એ મુદ્દે આ પરિપત્ર જે આ વેબસાઇટ છે તો એના પર ડિક્લેર કરી દેવામાં આવ્યો છે. હવે અહીંયા પરિપત્ર શું કહે છે પહેલાં તો એની આપણે ચર્ચા કરી લઈએ. તો મિત્રો, હવે અહીંયા લખ્યું છે કે ગુજરાત રાજ્યની નવસારી, આણંદ, જુનાગઢ તથા સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં ધોરણ બારમાં વિજ્ઞાન પ્રવાહ સાથે ઉત્તીર્ણ થયેલ તેમજ ગુજકેટ બે હજાર પચીસ આપેલ ઉમેદવારો માટે કૃષિ સંલગ્ન સ્નાતક કક્ષાના વિવિધ અભ્યાસક્રમોમાં પ્રવેશ પાત્રતા ધરાવતા ઉમેદવારો માટે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ દરમિયાન પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવવા માટે ઓનલાઈન પ્રવેશ અરજીપત્રક ભરવા માટે આ જે વેબસાઇટ છે કૃષિ યુનિવર્સિટીની, તો એના પર અહીંયા લખવામાં આવ્યું છે. અહીંયા તારીખ ડિક્લેર કરી દેવામાં આવી છે. તો તારીખ બાવીસ મે બે હજાર પચીસ એટલે કે બાવીસ પાંચ બે હજાર પચીસથી લઈને વીસ છ બે હજાર પચીસ એટલે કે વીસ જૂન બે હજાર પચીસ દરમિયાન નીચે દર્શાવેલ પ્રોગ્રામ કેટેગરીના અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવવા પ્રોગ્રામ કેટેગરી પ્રમાણે અલગ અલગ અરજી ફી પેટે ત્રણસો રૂપિયા U P I, credit card, debit card, online net banking દ્વારા ભર્યા બાદ જ ઓનલાઈન ફોર્મ ભરી શકાશે, તેમજ પ્રવેશ પ્રક્રિયા પણ ઓનલાઈન થઈ શકશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આજે થઈ છે સત્તર મે, તો અહીંયા લખ્યું છે કે બાવીસમી મેથી લઈને વીસ જૂન સુધી આનું જે તમારું એડમિશન પ્રક્રિયા છે, એટલે કે તમારે જે ફી ચલણ ભરીને, બરોબર, અહીંયા કેટલી, ઓકે, અહીંયા તો કેટલી કીધી છે, ત્રણસો રૂપિયા, બરોબર? એ ત્રણસો રૂપિયા ફી ભરીને જ તમે રજિસ્ટ્રેશન પ્રોસેસ છે એમાં ભાગ લઈ શકશો. અને રજિસ્ટ્રેશન પ્રોસેસ ક્યાં સુધી ચાલવાની છે? તો બેટા વીસ જૂન બે હજાર પચીસ સુધી ચાલવાની છે, બરોબર છે? બાવીસ મેથી શરૂ થઈ જશે, તમારે કોઈપણ પ્રકારનું રજિસ્ટ્રેશનમાં મોડું કરવાનું નથી, બરોબર? તો આની તમામે તમામ અપડેટ શેના પર આવશે? તો આ જે વેબસાઇટ અહીંયા લખી છે, બરોબર, તમને અહીંયા દેખાતું હશે, તમામે તમામ આની અપડેટ આ વેબસાઇટ પર આવશે. નો ડાઉટ આપણી ચેનલ પર એની અપડેટ કરી જ દઈશું, પરંતુ તમારે વેબસાઇટની વિઝિટ કરતા રહેવું, બરોબર? ઓકે, તો એ જ વાત અહીંયા લખવામાં આવી છે. ઓકે, તો તમારે રજિસ્ટ્રેશન પ્રોસેસ કેવી રીતે કરવું, ચોઇસ ફિલિંગ કેવી રીતે કરવી, શું ધ્યાન રાખવું, કયા કયા એના નિયમો છે જેનાથી તમે ભૂલ ના કરો કે જેથી તમારું એડમિશન રદ થાય, બરોબર છે?
તો એ ભૂલો ના કરવી એ બધા જ પર આપણે વિડીયો બનાવ્યો છે ચોઇસ ફિલિંગ રજિસ્ટ્રેશન મુદ્દે. તો અહીંયા તમને દેખાતો હશે, બરોબર છે? હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, એ તમારે જોઈ રાખવો. એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે. ઘણા વિદ્યાર્થીઓ વિડીયો જોતા નથી અને પછી રજિસ્ટ્રેશનમાં એમને લોચા આવતા હોય છે, બરોબર? તો આ તારીખ તમારે યાદ રાખી લેવાની છે, બરોબર છે? આટલી ફી તમારે ભરીને રજિસ્ટ્રેશન પ્રોસેસમાં ભાગ લેવાનો છે. ત્યારબાદ આપણે પ્રોગ્રામ કેટેગરીની જો વાત કરીએ તો આ અલગ અલગ પ્રોગ્રામ કેટેગરી પ્રમાણે તમારે જે આ જે બધા કોર્સિસ ચાલે છે તેમાં તમે એડમિશન લઈ શકો છો. હવે જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા લખ્યું છે મુજબ કે પીસીબી અને પીસીએમબી, તો આ જે પ્રોગ્રામ કેટેગરીમાં લોકો આવતા હોય, એટલે કે જેને ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી હોય અથવા ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ, બાયોલોજી હોય, તો એ લોકો જ આ ચાર કોર્સિસ છે, જેવા કે B Sc agriculture, B Sc horticulture, B Sc forestry અને બીટેક બાયોટેકનોલોજી, તો એમાં ત્રણસો ફી ભરીને આ કોર્સિસમાં એ લોકો ભાગ લઈ શકે છે. ઇન શોર્ટ, જે પણ સ્ટુડન્ટ પીસીબી કોર્સમાં આવે છે, બરાબર છે, પીસીબી પ્રોગ્રામ કેટેગરીમાં આવે છે, તો એ તમામે તમામ કોર્સમાં ભાગ લઈ શકે છે. પરંતુ જે પીસીએમમાં આવે છે એ આ કોર્સિસમાં ભાગ લઈ શકશે નહીં, બરાબર છે? ત્યારબાદ જો બીજી કેટેગરી છે તો પ્રોગ્રામ કેટેગરી બે, તેમાં ત્રણે ત્રણ કેટેગરીના જે સ્ટુડન્ટ છે, પીસીએમ, પીસીબી, પીસીએમબી, તમામે તમામ લોકો આ જે કોર્સ છે એમાં ભાગ લઈ શકે છે. અને ત્રીજી જે છે એમાં પીસીએમ, પીસીબી અને પીસીએમબી, એમાં પણ ત્રણે ત્રણ કેટેગરીના લોકો ભાગ લઈ શકે છે, બરાબર? તો આ ખાસ જોઈ રાખવું અને એના આધારે જ તમારે આ જે ત્રણસો રૂપિયા ફી જે છે એ પેમેન્ટ કરીને તમારે આમાં ભાગ લેવો. ક્લિયર થઈ ગયું? ઓકે, તો અહીંયા જે આ દર્શાવ્યું છે એ જ વાત કરવામાં આવી છે. હવે ખાસ અગત્યનું કે આ સૂચના છે જે આ કમિટીએ આપી છે એ ખાસ વાંચી લેવી અગત્યની છે. તો પહેલી સૂચના એ કહેવા માગે છે કે સદર અભ્યાસક્રમોમાં પ્રવેશ માટે ઈચ્છુક દરેક ઉમેદવારે વર્ષ બે હજાર પચીસમાં લેવાયેલ ગુજકેટ બે હજાર પચીસ પરીક્ષા આપેલ હોવી જરૂરી છે. જેઓ ધોરણ બારમાં વિજ્ઞાન પ્રવાહની બોર્ડ દ્વારા મે જૂન બે હજાર પચીસમાં લેવાનાર બીજી ગુણ સુધારણા પરીક્ષા અથવા પૂરક પરીક્ષા આપનાર છે તેવા લાયક વિદ્યાર્થીઓ હાલમાં માત્ર ફી ચલણ ભરી શકશે અને આવા ઉમેદવારોએ અરજી ફોર્મ પૂરક પરીક્ષાનું પરિણામ જાહેર થયા બાદ જ અત્રેની વેબસાઇટ પર સૂચના જારી કરવામાં આવશે, તે મુજબ નિયત સમયમાં ભરવાનું રહેશે, બરાબર? તો આ જે અભ્યાસક્રમો છે, સ્નાતક અભ્યાસક્રમો જે શરૂ થયા બે હજાર પચીસમાં, તેમાં કોણ ભાગ લઈ શકે છે? તો જે પણ સ્ટુડન્ટે ધોરણ બારની પરીક્ષા જેની લાયકાત છે, બરોબર છે, જે કૃષિ યુનિવર્સિટીમાં એડમિશન લેવાની, તો એ લાયકાત મુજબ ધોરણ બારની પરીક્ષા પાસ કરી છે, જેણે ગુજકેટ બે હજાર પચીસ પરીક્ષા પાસ કરી છે, એવા જ વિદ્યાર્થીઓ આમાં જે ફી ભરીને જે રજિસ્ટ્રેશન પ્રોસેસ છે એમાં ભાગ લઈ શકે છે. પરંતુ જે પૂરક પરીક્ષા આપે છે, બરોબર છે, તો એમણે ફી તો અત્યારે ભરી દેવાની છે, પરંતુ એમનું જે પૂરક પરીક્ષાનું પરિણામ જાહેર થયા બાદ જ એમને આ જે એડમિશન પ્રક્રિયા છે એમાં ભાગ લેવા દેવામાં આવશે, બરાબર, એવું કહેવા માગે છે. ત્યારબાદ છે બીજું, ઉમેદવારોએ ઓનલાઈન ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ, ફોટોગ્રાફ સહિત તમામ વિગતો વાંચી, સ્કેન કરી, પીડીએફ ફાઇલ સોફ્ટ કોપીમાં તૈયાર કરી પ્રવેશ ફોર્મ ભરવાનું રહેશે. ઓકે, તો ડોક્યુમેન્ટ ઉપર પણ આપણે ઇમ્પોર્ટન્ટ વિડીયો બનાવેલો છે, બરાબર. ત્યારબાદ અહીંયા લખ્યું છે ત્રીજું, સ્નાતક કક્ષાના અભ્યાસક્રમોની માહિતી પુસ્તિકા ઓનલાઈન વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકાશે. માહિતી પુસ્તિકાનો સંપૂર્ણ અભ્યાસ કર્યા બાદ જ ઓનલાઈન ફોર્મ ભરવું. તો ઓકે, તો આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વાત છે, બરોબર. તો એની જે માહિતી પુસ્તિકા છે એવું હોય તો હું તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, બરોબર છે. એના પરથી તમારે જે પીડીએફ ફાઇલમાં ડાઉનલોડ કરી લેવું અને આખી જોઈ લેવી, બરોબર. ત્યારબાદ ચોથો મુદ્દો છે, ઓનલાઈન ફોર્મ ભરાયા બાદ વેરિફિકેશન ઓનલાઈન જ કરવામાં આવશે. ઓકે, તો કોઈ પણ પ્રક્રિયા ઓફલાઈન કરવાની નથી, જે વેરિફિકેશન છે એ પણ ઓનલાઈન થશે, બરોબર છે. એમાં તમારે જે હેલ્પ સેન્ટર હોય એમાં ક્યાંય પ્રકારે જવાનું રહેતું નથી. ત્યારબાદ છે ફોર્મ વેરિફિકેશન કર્યા બાદ ઉમેદવારે કોલેજ પસંદગી કરવી ફરજિયાત છે. જે ઉમેદવારો ચોઇસ ફિલિંગ નહીં કરે અને તેઓનું નામ મેરિટ યાદીમાં સમાવેશ થશે નહીં, બરોબર. તો વેરિફિકેશન થઈ જાય, બરોબર, પછી જો તમે ચોઇસ ફિલિંગ કરશો નહીં, તો ચોઇસ ફિલિંગ નહીં કરો તો તમારું જે મેરિટમાંથી નામ છે જતું રહેશે, તમે આગળ એડમિશન પ્રોસેસમાં ભાગ લઈ શકશો નહીં, બરોબર. તો ચોઇસ ફિલિંગ કરવું ફરજિયાત છે. હવે ત્યારબાદ લખ્યું છે કે જે ફોર્મ ભરતી વખતે ધ્યાનમાં લેવાની અગત્યની બાબતો તેમજ વખતોની વખતની અન્ય વધુ માહિતી મેળવવા માટે આ જે વેબસાઇટ છે જેની આપણે વાત કરી, જે સતત જોતા રહેવું, અને આ ઉપરાંત ચારેય કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ પરથી પણ માહિતી મેળવી શકાશે, બરોબર. તો એની તમામે તમામ અપડેટ આ ચેનલ પર તમને મળતી રહેશે, તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. આવી નવી માહિતી આપણી ચેનલ પર આવતી રહેશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. તો મળીએ છીએ કોઈક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ગુડ બાય, thank you.